પાટણ શહેરમાં મૂર્તિ વિસર્જન માટે નગરપાલિકાની વ્યવસ્થા ન હોવાને કારણે લોકોએ પદમનાથ કેનાલમાં કેમિકલ યુક્ત રંગો અને અન્ય સામગ્રી સાથે મૂર્તિઓ વિસર્જન કરી પાણીનો સ્ત્રોતને દૂષિત કરી દીધા. નગરપાલિકા દ્વારા મૂર્તિઓ કાઢવાની કાર્યવાહી થતા છતાં બે દિવસ પછી પણ કેનાલમાં ગંદકી અને મૂર્તિઓ જોવા મળી હતી. આ પરિસ્થિતિમાં કોંગ્રેસના નેતાઓએ પાણીમાં ઉતરીને સ્વચ્છતા કામગીરી હાથ ધરી. કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે કેનાલની તમામ ગંદકી દૂર કરીને તેને સ્વચ્છ કરવાની માંગ કરી છે, જેથી પાટણની જનતાને શુદ્ધ પાણી મળી રહે.
ગઈ તારીખે પવિત્ર દશામાનો પવિત્ર તહેવાર હતો. પાટણની બહેનો દસ દિવસ એની પૂજા અર્ચના કરે છે અને ત્યારબાદ દશામાનું જે પૂજા કરેલી મૂર્તિનું વિસર્જન ધાર્મિક વિધિ પ્રમાણે કરે છે. સરકારના નિયમ પ્રમાણે જે પીવાના પાણીની કેનાલ હોય એમાં કોઈ પણ જાતનું વિસર્જન થઈ શકતું નથી. આ બાબતે નવીન આવેલા ચીફ ઓફિસરશ્રીએ પાટણને સુફિયાની સલાહ આપી હતી કે તમારે ઉકાળીને પાણી પીવું. ત્યારબાદ પ્રમુખશ્રીએ પણ સલાહ આપી હતી કે પાટણમાં ગઈ વખતે જે બનાવ બન્યો હતો કે કોઈએ નદી નાળામાં વિસર્જન કરવું નહીં કે પદમનાથ કેનાલમાં વિસર્જન કરવું નહીં. અમે નગરપાલિકા તરફથી કુંડ બનાવ્યા છે અને નગરપાલિકાના માણસોની વ્યવસ્થા લેવા માટે કરેલી છે, પણ હકીકતમાં સ્થળ પર કંઈ હતું નહીં. સ્થળ પર કંઈ ન હોવાના કારણે બહેનો દ્વારા આ પદમનાથ જંકશનથી જે ખાન રોડ જતી જે કેનાલ છે, જે પાટણને શુદ્ધ પીવાનું પૂરું પાણી પાડે છે, આ કેનાલમાં પ્લાસ્ટિક ઓફ પેરિસની મૂર્તિઓ, ગાભા, ફુલહાર, કેમિકલ યુક્ત કંકુ, અબીલ, ગુલાલ, નારિયેળ જેવા અને ઘી તથા તેલ જેવા પદાર્થોનો અહીંયા પ્રવાહ આ પાણીમાં થયો હતો. આ બાબતે અમે નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રી, પ્રમુખશ્રીને
બે દિવસ અગાઉ હિન્દુ ધર્મનો દશામાનો તહેવાર હતો. આ તહેવારમાં દસ દિવસ માતાજીની પૂજા અર્ચના થાય છે દશામાની, અને આ પૂજા પૂજા અર્ચના બાદ દશામાની મૂર્તિને પવિત્ર પાણીમાં પધરાવવામાં આવે છે. પરંતુ પાટણ નગરપાલિકા દ્વારા જ્યારે અગાઉ બાર મહિના પહેલા એક ઘટના ઘટી હતી અને પ્રજાપતિ સમાજના એક જ કુટુંબના માણસોના મૃત્યુ થયા હતા દશામાની મૂર્તિ પધરાવતા સરસ્વતી બેરેજમાં, ત્યારે નગરપાલિકા દ્વારા સુફિયાણી વાતો કરવામાં આવી હતી અને અમે અગાઉ કુંડ બનાવીશું, પણ આ વર્ષે પણ એક પણ જાતનો કુંડ અહીંયા પાટણ શહેરની અંદર બનાવવામાં નથી આવ્યો. જેના કારણે દશામાના દસ દિવસના વ્રત પછી પાટણની આમ જનતાએ આ માતાજીના પૂજા અર્ચના કર્યા બાદ માતાજીની પધરામણી પવિત્ર પાણીની અંદર, નર્મદાના પાણીની અંદર, જે પાણીનું પીવાનું પાણી આખી પાટણની જનતા પીવે છે કેનાલ દ્વારા, એ પીવાના પાણીની અંદર અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, ઘી, દીવા જેવી તમામ સામગ્રી સાથે મૂર્તિઓના પધરામણી કરવામાં આવી હતી. અને મૂર્તિઓ કેમિકલયુક્ત હોવાથી પાટણની તમામ પ્રજાને કેમિકલવાળું પાણી પીવા મજબૂર થવું પડી રહ્યું છે. જ્યારે અમે બે દિવસ પહેલા ચીફ ઓફિસરને જાણ કરી તો ચીફ ઓફિસર સુફિયાણી વાતો કરી અને તમામ મૂર્તિઓ કાઢી નાખવામાં આવી છે. પણ આજે બે દિવસ પછી પણ અત્યારે કેનાલની અંદર આ મૂર્તિઓ દેખાઈ રહી છે. અમારા કાર્યકરો દ્વારા, અમારા આગેવાનો દ્વારા અમે અત્યારે જેટલી શક્ય બને એટલી મૂર્તિઓ કાઢવાનો પ્રયત્ન કરી અને મૂર્તિઓ કાઢવામાં આવી છે. પરંતુ આ પાટણનું નગરોળ તંત્ર સત્વરે જાગે અને આ પાટણની જનતાને શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડવા માટે આ સમગ્ર કેનાલમાંથી જે પણ કેમિકલ યુક્ત કચરો પડ્યો છે અને જે માતાજીની મૂર્તિઓ પડી છે એ તમામ બહાર કાઢી અને પીવાનું પાણી ચોખ્ખું પાટણ શહેરીજનોને મળી રહે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી.